હા,
કેરા વેસવા બેઠી કામ બે?
ના કેરા નથી વેચવા. નાથી આવી છે તું બદલો તો બદલો તો નાથી તો હાટાઠો કરી નાખ્યો મગજ.
હા, મારું તો કામ જ નથી દેખાતું.
તાવડી હરગે જાય હાથ દે આટલી બંધ કીધું. આ હું ખોડવા છે ને વહુ
અને દવા પીને દર્દી બેઠા છે અહીંયા મસ્ત.
ram ram સીતારામ બધાયને. હા, તમે વિડીયો તો જોઈ હે, ઉપલેટા ગાતા. પેલા kutiyana થી શરૂઆત કરી હતી.
હમ.
પહેલાં તો કરિયાણાની દુકાનથી શરૂઆત કરી હતી ડોઝ લેવાની.
હા,
પૂગતા પૂગતા kutiyana ને kutiyana થી પછી ઉપલેટા.
એમાં જોઈ.
હા, એ બધી વાર્તા કરી હતી કે સીઆરપી વધે ગયો હતો ને એટલે ઉપલેટા જવું પડ્યું હતું.
હમ.
આમ કંઈ શરીરમાં તકલીફ ન થાય, પણ એ આ લોકો પાસે દવા ન હોય, એમડી ડૉક્ટર પાસે જ હોય, એટલે એમડી ડૉક્ટર પાસે જવું પડે.
હે વાતુડી મન કે કોઈ દે ગેસ બંધ ચાલુ રહે.
તો અટાણે તો સારું હે. કાલે બાટલા ઘણા બધા સડાવ્યા.
હમ.
એક 500 mlનો સડાવ્યો, એક આ તો 200 mlનો, એક આ તો 100 mlનો હતો. 2 વાગ્યાનું ચાલુ થયું હતું ટ્રીટમેન્ટ, 4 વાગ્યા સુધી આવ્યું. 4 વાગે પછી ઘડીક પોરો ખાધો, પાછો સહેલો 7:30 વાગે ચાલુ કર્યું, 8:30 વાગ્યા સુધી. એ તો જો કે બ્લોગમાં બધી વાર્તા કરી હતી. તો અટાણે તો સારું ને, વાંધો નથી.
કાં કયો
ગેસ તારો ચાલુ હતો જતા હવે તાવડી હરગે જાય હાથ દે આટલી બંધ કીધું.
ન હોય.
જા આય હું તો ખોંગડું જો એટલું હું તો ત્રાહું તે ધીરો ધીરો હાલતો હતો ને વાથી હું તો.
હમ. તો બહુ કરી.
હા,
તો રોટલી ઘડતી હતી તારનું ચાલુ હોય
કોને ખબર.
હોય કદાચ.
હા, એ તો
ને આણે બધાને આગળ ખડની નીણ કરી, એક એક બે બે કર્યું, એક એક નહીં.
હટે તારે 4 વાગ્યા સુધી કઈ નાખવું ન પડે.
અટાણમાં ક્યાં જાઉં?
આ લુગડા પલાર નાખા ધોવા હતી.
તો અટાણે હે ને 10 વાગે ગયા ને આજ હે ને ઓલા મજૂર લગભગ જોવા આવવાનો હે, અટાણે કપા ઉતારવાનો હે, એટલે વહેલેરા ઉતાર લઈએ તો ઉપાધિ નહીં. અટાણું થઈ ગયું આમે, એટલે એવી કરવાનું હે. હજી એટલો બધો તો પાયકો નથી થતો, એ વીણાવે લેવો સારો ને. તો હા, બાકી જે કોઈ ભગવાન માંદા ન પાડે, પછી માંદા હોય નહીં તો વેલેરા રિપોર્ટ કરાવી લેજો. એની દવા બને ત્યાં સુધી ન ખવાય. મેં 3 દી સુધી ખાધી, કંઈ ફેર ન પડ્યો. જોકે આમેય આપણે પરભાર રિપોર્ટ કરવાનું કે એટલું ઓલું હોય નહીં, ડૉક્ટરે સલાહ ન દે કે પરભારો રિપોર્ટ કરવો.
પણ આ તો વેલેરા ખબર પડે જાય. મારે જે આ સીઆરપી આવ્યું એટલે કે ગમે ટૂંકમાં ફેફસામાં કફ કે જમાઈ ગયા હોય ને તો ડૉક્ટર કે સીઆરપી વધ્યા હોય, શરીરમાં કંઈ હોજો આવે ગયો હોય અંદર તોય સીઆરપી વધે, ઘણાય કારણો હોય. એનાથી કંઈ ખાસ બારોબાર કંઈ ખબર ન પડે અંદર કંઈ પ્રોબ્લેમ થતી હોય. બાકી મણી સીઆરપી એટલા વધ્યા તો એમ ઉપલેટા મોટરસાઇકલ લઈને આરામથી પૂગે ગયા હતા, કંઈ એટલી ખબર નહોતી પડી. તો બાકી હા, એ જરાક ધ્યાન રાખવું અટાણે વાયરલ ઇન્ફેક્શન બહુ છે. ને બાપો ને કાકો ને તા મંડે ખરખર ને કાંઈ ને નાથી જવા ઢગલો કર્યો સાઈડનો, ને માં અહીંયા કેજનો ઢગલો કર્યો, સોખી કરી નાખ્યું હો. બાકી અઘો સાઈડ થઈ ગયું હતું, કોઈ કોઈ હાથ અડાડે એ નહોતું.
હે એ કઈ છે તે હાવ રામાયણ અહીં કીડા પડતા હો એ સોસે
એ થાય કે એટલું બધું કર્યું પણ બધા નકામી જ ઉઠીએ.
હા, હેઠા પાંદડા બહુ પડે છે ને, હવે કઈ દેખાતું નહીં. હા, જો એવું કેવું ઉતારું છે એ ભગવાન કાઢે જ નહીં ખાતા ઘોસે એ નાથી છે ને કાજ વાત.
હા હા હા, લેખાથી બસ હારવા લાગે.
ના ના
રેવા દે.
ના રે ના, એમાં કામ ના.
હા, હું હોય તાર કરવું ને.
હા, મારું તો કામ જ નથી દેખાતું.
સાયર વાઢેલી હતી તો ગરમી સળગ ગઈ હતી, પછી પંખો ચાલુ કરીને બેઠી તાર થયું ઘડીક વાર.
હું આ બે
એને પંખો ચાલુ કર્યો ત્યાં બે
અરે પંખાનું આજે નથી મારું ફેર થતું.
નથી થતું. તો એ બંધ કરે દે, જરૂર ના. એક કોમેન્ટ આવી હતી, એ કે માની સીતાફળ ખવડાવજો.
હા હા,
તમે ખાઈ લીધું ને કહું ખવડાવવા.
અરે હમણી ખવડાવે આજે મણી કાર નહીં કે ખા ખા.
ના ના, મેં હા બાકી ખાધું મેં એક હો.
ઘરના સીતાફળ હોય પછી ખવડાવવા થોડા પડે.
હા, શું તને ખબર
મા હે ને, મા બધા કહેતા હોય ભોરા હે, મા ભોરા પણ હે પણ બુદ્ધિશાળી એવા હે. હા બા, એ તમને નહીં બહુ ખબર હોય.
એ તો વીડિયો ભોરા લાગે કે નકર જજની બોલાવવો જશે, મારે વકીલ પાસે જવું જશે.
હા, એવું એ ન સમજાવે. એવું ન હોય કે કોઈ ભોરું માણસ હોય ને એમ બુદ્ધિ ન હોય, એનો સ્વભાવ એવો હોય
એ જ વાત છે.
હા,
કે એ કંઈ ખોટી ભેજામારી કરવી ને ખોટા કોઈની ખોટા બોલાવવાનું, ખાસ કબૂલા કરાવવા ભેજામારી કરવી એવું ન હોય.
હમ નહીં, મારા મનથી કઈ થતું હોય ને કોકની કાની તો મને મજા આવે.
જે કરે
હા,
ઈ વરે પાછું મણી કઈ ન સમજાય.
હે
એની નહીં સમજણ કાં
ઈ વરે પાછું મણી
હા, પ્રેમથી એ પણ ram તો લગભગ તાર સ્વભાવ એ કામ બદલે, આવો નવો રી.
હે કામ એટલે 60 વેરી કામ.
એ કામ બદલે નાથી આવી છે તું બદલો તો બદલો, તો નાથી તો હાવ ટાઢો કરી નાખ્યો મગજ.
હા હા, ની હે ને એક આ મોટો મને લાગે ધોખો રહેતો હે કે બાધ્યું નથી ને ઈ.
હમ
તમને ધોખો નથી થતો?
કે
ગેડિયા કિના પડ્યા? લે લો હાલો, માર મામો ને થાજો.
બાધ્યું નથી, બાધ્યું નથી. આ મારી જાતની તાર કેતી હોય,
હા જી ભાઈ, સાચી વાત છે. એ નથી બાજુ
ધોખો નથી થતો તમને?
હાલો બાંધેલી.
બાંધવામાં આની આની પછી એ નહીં, ખુશ ખુશી નહીં તો પછી નાથી કાં નાથી બગડે જાય ને કાં હું જા,
બધાય તો નહીં, પણ તોય ઓલી થોડી ખુશ ખુશ ઓલી ન હોય, આય કતરાતા જતા હોય, ઓલી નીચે આય કતરાતા જતા હોય.
એમાં કામ કઈ નથી.
હમ હમ 24 કલાક ભેરું રહેવું હોય ને બાંધીને કાં જવું?
બાંધવું તો ઠાવકો બાંધવું. ને આમાં કામ આમાં કીન્યું ખુશ્યું કાઢી ગયું ઉગામીએ ને નાના ડાંગ પડે પાણીમાં પડે તે પાણી ત્યાં ભેરું થવાનું જ છે, કઈ આમાં જુદું ને.
કીણી ઘટે. હા તો પછી
આપણા જેવા બધાયની કરવા જ ક્યાંથી થાય?
એ ત્યાં ઠીક, પણ આમાં છે ને બે આંખું હરીખ્યું રાખીએ તાર થાય. જે આંખમાં લાગે ને
હમ
હમ
એમાં દુખાવો જ થાય.
હમ
હમ
તે આ છે ને બે આંખું હરીખ્યું રાખી દેવું પડે. બેયની છે ને આખી બાંધવાનું હાલે તો હવે વાત કાં જાય? બેયની
કાંઈ જાય.
એક એક ઠેકાણે
ઠેકાણે જાય ને
હા
જાય.
બગહરે જાય પરફારી. હે
હા,
તેવા હાટુ આમ ને જ બાજ્યું.
તે ઠેકાણે વાત જાય.
હા, બાથરૂમ તો ખરી કઈ
તે અમે એવા હાટું ને જ બાચ્યું, નકમ બાધીએ કઈ મોટે.
ના ના, કોઈ વાત તા બગર.
વાયનાનો વિચાર આવે છે.
હા, મળી છે ને બાજીએ તા ખરી, તો વાત પાછી મુદ્દા માથે જતી રહે.
મને ઈ જ નડે, નકર મારે
હે
બે હેરખું છે કઈ ફેર નથી, એક જ ગામમાં વાત જાય.
બાધું.
ઓલી કે મણી ઈ જ નડે લે, આના કા ખાટલી સોટે જાય છે.
મને ઈ જ નડે.
એ તો સારું એની નડે તે બગહરા વાળા.
તું નથી નડતો?
નડે.
મણી કામ તો 60 વર્ષ નડે.
હા ઓ લે.
મારા ભાઈને કે ભલે.
પેલા કઈ ઓલી લાખીની ભાત્રીજી એમ કે પેલા ઓલી આપણા ગામની લાખી ને એની
હમ હા હા હા,
હા હો પછી થઈ પેલા.
ભાત્રીજી.
પછી હાથી મળતી તો ભાતરી જઈ થાય
તેમાં બે ની ઘટે ને.
બેની ગોઠે તો પડ્યું બે.
હમ ભગવાન તમને કોઈને અમારી આ વાતો સમજાણી હોય ને તો કોમેન્ટ કરજો. કોઈ વાતો અમારી સમજાણી હોય ને તો ગોળ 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 કામ કરી નાખ્યું. હમણી કંઈ સમજાણું નહીં, ખાલી વાતું જ કર્યું કરવા ખાતર.
એ ના
સમજાણું એને વંદન, ન સમજાણું એને અભિનંદન. તો હે ને મારે કારેલાનું શાક બનાવવાનું હે. કેટલા ચોથો દી હે આજ, મુરીત આવે જાય તો સારું કહેવાય.
હા, ને મારે નાય ને લુગડા બદલાવે ને ઓલી વાડીની સાહી લેવા જાય.
કારેલા કારેલા. હા ઠીક લે.
હા
ના ના જ જાઉં, મારી મોટરસાયકલ લેતો આવું.
તે સાહી પડી ન જવું હોય તો કોઈ નહીં.
હા, મેં નાખી દીધી.
લે ઈ સારું.
ના ના, જવા તા દે.
એ જાવું પણ
ના ના, જાતા જાવું હોય તો
હું ને જ ગઈ.
ધાવું પણ એને.
હા ઈ.
હા બહી.
નકર પછી મને કઈ મોટરસાયકલ હાંકવામાં નડે નહીં.
મારે જાવ.
હાલો મસ્ત ભરેલ કારેલાનું શાક હો. આ સાદું ને સિમ્પલ કર્યું, ખાલી ચણાનો લોટ ને રેગ્યુલર મસાલા, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, બાકી સવાણું બવાણું કંઈ નાખ્યું નથી. આજ મેરી આવે કે 4-5 દી પછી. પછી આ મગ બાફા મૂકી દીધા, મગ આગળ બફાઈ જાય પછી સગડી ભાત મૂકી દા અને આ કારેલાનું શાક વઘારે નાખ્યો. કાં પાડા ફોટા
ફોટા પાડે કામ બીજું.
કેરા વેસવા બેઠી કાં બે?
ના ના, કેરાને જ વેચવું કઈ તને જ કહું.
હા.
કાસા કેરાની લુંગ ઉતારીને આની કોથરામાં હે ને મૂકી દીજો, 2-3 દી રૂપારા પાકે જાય.
હા, પાકે જાય છે.
હમ હમ
કેરા અસલ છે.
કેરા દુકાન
પણ આ લુંગમાં પાકે પણ ફાટે જતા હતા ને તે એક દી આખી લુંગ પછી ઉતારે લીધી, શીરા પડે છે.
રોગમાં તો અસલ પાકે, અમારે તો ત્રણ ચાર ના આવ્યા ને.
એ પાકે, અમુક પાકે, અમુક છે ને ફાટે જાય, ઊભા શીરા પડે જાય.
અમુક હા, અમુક પાકે ઈ તો રોગ નહીં
આ એ ફાટે છે. આ લૂમ ફાટે.
હમ
એમાં ભેગીની ને સાથે ધ્યાન રાખીએ, નકર તે પાડે નાખતી.
હા, એ હું કપાય.
મોંઘવા થાય
વાદરા થેગા હટાણે.
છે મેં કી નો આવે તો સારું.
9 તારીખની આવે ધોમ માં તો ગઈ.
હા.
નો આવે તો સારું.
સારું ન
નો આવે તો ને જ જોતો ઘણી, પણ નહીં હાલે એમાં કંઈ આપણું
રેને જ જોતો.
હાલ છૂટા રે તો કોઈ ના પાડ્યા વિના રેવાતું
રેવાતું.
માન માન આવે.
ઉકાળા, હા, માનસું ઉઘરે પાછા ઉકાળે.
સાટા ચાલુ થયા હો.
આ સવારે અહીં ખાઈ બાદળ આ કોર.
જો હા ભર્યા ભેરા ફૂલા આવે.
હોય ને થોડુંક વરહે નીકળે જાય તો ન્યાસ કરે કે.
હા.
ધોરીડાવની પાણી કરે ને વાત બાંધ્યા વડલે. તો આ હે ને રૂપારું મગનું શાક સડે ગયું, આ કારેલાનું શાક સડે ગયું, બે બે ત્રણ ત્રણ ફેરે દેખાડા ને ભાત પડ્યા બરોબર ઠારવા મૂક્યા સાણીમાં.
4 વાગ્યા અટાણે ને હું તો આટા ફેરા કરા વાહે ને માખણ વાટે ને નાથી સાયર વાટે.
હું વાટતી ત્યાં આગળ આવી સારી મેરી નથી.
હા.
ઓલા બધાને હવારની સાર, હવારની સાર ઓલી પડી હતી ને વાંકા સૂકી, એ ખાંગડી બંગડી કાપે નાખી ને આજ તો ઘડીક થઈ તા વાદળો નીકળે જોતો હું છું કારું ભમર જેવું.
હમ. પાછું જો ફૂલ આવે, આ કોરા બહુ દેખાય.
એ ખડવા છે નેરીમાં પછી બરધું નથી ખાતા, ઓલા શિયારી ખાઈ જાય પીણી છે ને બગાડવા નથી નાખતા. એ ભૂખું રહેવું હેણી પછી એ ઘણી ખડ નથી ખાવું, સાઈડની ઓગી ઠક કાઢે ને આ બિસાડા ધરાઈ રે, એ પણ નીકળી સાઈડ જ ખાય પણ એ ઓગી ઠું નથી કાઢતા.
એ જ વાત છે.
ને ઓલાના તો હું બપોરે એ જ જોતી હતી, હું કહું હાડકાં દેખાય આ પેટમાં ભરે પછી સાઈગલો છે લે એવો
એને ખાવાની ખુદા જ નથી મળી.
ભાઈ ભૂંડો લાગે ઊભો હોય તો.
ને હું વાતું કરે દવાની, કાલુના બાટલા ચડે ને પછીથી હું જે ખા ને એ દવાનો જ હા આવે.
દવાનું ખાય એ 2-3 દીકરા.
એટલે એક આ સાઈડ ઇફેક્ટ જ કહેવાય દવાનું. બહુ દવાનું અંદર પ્રમાણ વધી જાય ને એટલે એવું થાય, નોર્મલ વાત છે. 2-5 દી મેળી આવે. અટાણે હાલની તકમાં હું ગમે એ રોટલી, રોટલો, દાળ ભાત ગમે એ ખા ને એમાં એક જ દવા નો જ હા આવે કે એની દવા ભેગી ભેર એના જેવું છે. ને હા, કાલે ઉપલેટા જવાનું હે, પાછા રિપોર્ટ કરાવવાના હે. ને બાકી તો નોર્મલ દવા આપીએ લગભગ. ને જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયા.
હા,
ને આ એક ખડ વાટે ને એક માથે બેઠું.
એક બેઠી.
આવું ખોડવા છે ને વહુ બેહે, વહુ ને મોટું મોટું ઉઠલે ને ને હાહુ ને ઝીણા ઉઠલે ખોડ.
આવું ઝીણું ન એટલે.
હા, તો હવાની હાહુ બહુ જ હાલે.
હા હા હા, હું દૂરી બેઠી ને પડખે કેરા
હા,
તા નાથી કાં હું બેની છું કે બે કે કેરા વેસવા બેઠી કોણ બેની છું તા રૂડી કે ઈતા કે માં કે આ તો મોકે બચી ભેગી
એ ક્યાં કેરા વેસવા બેઠ્યું કામ
હા.
એક દી હા હું મોમું તને કાં ભેગી થાય.
હા.
હા રામા મે આવે કાં કેમ છે?
કરવાનું કામ હોય.
પેલી આવે.
હા, બાપો વાં બેઠા બેઠા અટાણેથી નક્કી કરે બે માંડવી છોડવો લે એટલો થાય ને એટલી થાય.
હે
ને અમારે હાલે છે સાફ સફાઈ.
અમારે છે ને,
આગળ હે ને પાણી ખાલી કર્યું ને એવા હેવાર દેખાય ને ઘહી નાખે
મોટર ખોટકાણી ને કુંડો વિસરવાનું થઈ ગયું તો મોડું તો એ સુચતા વગરની મોટર તો હજે હમી ન થાય, પણ હું એ છે ને કુંડાને
મોડું. પણ મોટર ક્યાં હકનમાં બગડી ને એ જ ખબર ન પડી.
તે 8 દિવસ એની કઈ ઢીલ પડી
પહેલે દી બગડી તો બીજે દી હબા મેં ભર્યો, 3-4 દી સુધી મેં રહ્યો, જ્યાં મેં બંધ થયો ત્યાં હું માંદો પડ્યો.
એ રહ્યું હાવ
હા રહ્યો, હજે ભેરું નથી થતું. મારું ભેરું થાય તો એનું ભેરું કરું.
તારું ભેરું થાય તો મોટરનું થાય.
હજે એ મોટરનો વાહે લોડ એટલે ઉપાડે મોટરસાઇકલ હાંકવા એટલી હું નથી.
મારે છે
ઉતામાં નથી કઈ નકરતા કંઈક સેટિંગ થઈ જાય. વાહ, નાઈસ.
આમાં રૂપારો સુનો મળતો હતો ને ન લઈ
ઊભી રહે તો અટાણે ટાઈમ પર નહીં. આપણે બાજુવાળાની મોટરનું ભૂંગળું અહીંયા જ પડ્યું છે. બે ભૂંગળા હલાડે એટલે સીધા ઓલા મોટા કુંડે અંદર જવા દી હોય, એટલે પહેલાં એ ભરાય ને પછી આ ભરાય. હા, એ વિગતવાર સમજાવો.
એ મારે છે ને આમાં સુનો ને મારવો હતો તે kutiyana માંથી ન લઈ આવ્યા. કાં વિગતવાર બીજું સમજાવું? લે આવ્યા તો ન રૂપારો સુનો લાગે છે. આગળ ધોરો ફૂલ જેવો થઈ જાય કુંડો.
જો આજે 10 દી મોજો ઉપાડ્યા હતા ને એ દો.
આ છે ને આ બીબડા બહુ હતા, એકલી થઈ ગયા.
હા
જો અહીંયા છે ગરમ, જો આ દોડવા એક કિલો છે.
આ બધા બીબડા હતા
હા
જો
અઠવાડિયે પહેલા, આ બધા એકલિયા બી થઈ ગયા.
એક એક બી છે જો આમાં બધા.
અને એટલા બધા મજબૂત છોડવા છે દોડવા, બે હાથે ફોલવો પડે.
જો આ થેજા હે બધા.
તો હજે આ ઊભી ઓછામાં ઓછી 10 દી,
10 દી તનો.
હા,
10 દી પછી પાડવા.
10 દીધા પાકા હો.
અને આપણે ખડની નુકસાની નથી.
મોટર હાલે જાય ને ડીમ લાઇટમાં તો વાંધો ન આવે, મસ્ત કુંડો ભરાઈ જાય. નાણી હે ને ધોરીડાવને નાખ્યું આગળ થોડું થોડું ખડ.